હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરળ પદ્ધતિથી મગની દાળના ભજીયા જોવાના છે. તો બહુ જ સરસ બને છે, ટેસ્ટી બને છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી અને ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે અહીં મેં 2 કલાક સુધી પલાળીને મગની દાળ રાખેલી. તો સરસ રીતે મેં ધોઈ લીધેલી મગની દાળને અને પછી એને પાણીમાં મેં ડીપ કરીને રાખેલી 2 કલાક સુધી. તમારી પાસે વધુ સમય હોય તો તમે એથી વધારે સમય સુધી પણ એને પલાળીને રાખી શકો છો. તો સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સર જારમાં બધું પાણી નિતારીને ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે બિલકુલ પાણી એડ નથી કરી રહેલા, પાણી નિતારીને એડ કર્યું છે અને એમાં 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આપણે એડ કર્યા છે. હવે આપણે મિક્સર જારમાં ઓન ઓફ ઓન ઓફ કરીને રિવર્સ સાઈડ ફેરવીને એને અધકચરું વાટી લઈશું, એટલે કે બહુ ફાઇન પેસ્ટ નહીં કરીએ, થોડુંક દરદરું રાખીશું. આ રીતનું તમને બતાવું છું એ રીતનું આપણે રાખવાનું છે. તો હવે આપણે આ મિશ્રણને બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કાઢ્યા પછી ફક્ત 1 મિનિટ સુધી એક ડાયરેક્શનમાં આપણે એને ફેંટીશું. તો આજે આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરવાના છે ચપટી જેટલો. જો તમે બેકિંગ સોડાનો ઉપયોગ ના કરવાના હોય તો આ સમયે તમારે 5થી 7 મિનિટ સુધી બેટરને ફેંટવાનું, પણ મેં ફક્ત એને 1 મિનિટ સુધી મિક્સ કર્યું છે. હવે એમાં હું કડી લીવ્સ એડ કરી રહેલી છું. તો એમાં કડી લીવ્સનો ટેસ્ટ પણ સારો લાગે છે, એની સ્મેલ મને પર્ટિક્યુલરલી બહુ ગમે છે, એટલે મેં એડ કર્યા છે 8થી 10 કડી લીવ્સ, એટલે કે કડી પત્તા, અને ચોપ કરેલા લીલા મરચાં એડ કર્યા છે અને એક ડુંગળી ઝીણી બારીક સમારીને એડ કરી છે. તો ડુંગળી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. અને મરચાં તમે જે રીતનું તીખું ખાતા હોય એ રીતના તમારે એડ કરવાના. હવે સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું એડ કરીશું અને ચપટી જેટલો બેકિંગ સોડા, સાથે સાથે મેં એમાં એક મોટી ચમચી ભરીને ચોખાનો લોટ એટલે કે રાઈસ ફ્લોર એડ કર્યો છે. તો એનાથી બહુ સરસ બહારથી ક્રિસ્પી બનશે. તો એ ઓપ્શનલ છે, જો હોય તો એડ કરજો અને ના હોય તો સ્કીપ કરજો, પણ એ એડ કરશો તો બહારથી સરસ એવા ક્રિસ્પી આપણા પકોડા બનીને તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી દીધું. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાંથી એક મોટી ચમચી જેટલું તેલ, ગરમ તેલ અહીં આપણે એડ કર્યું છે. ગરમ તેલ એડ કરવાથી સરસ એવા ક્રિસ્પી આપણા પકોડા બનીને તૈયાર થશે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હાથને મેં પાણીવાળા સહેજ ભીના કર્યા અને પછી એમાંથી આ રીતે આપણે બેટર લઈ અને નાના મોટા તમને ગમે એ રીતના આપણે પકોડા પાડી લેવાના. તમે એને ભજીયા કહી શકો, પકોડા કહી શકો. અને આ પકોડા બહુ જ સરસ ટેસ્ટી બને છે, ક્રિસ્પી બને છે અને ખૂબ ઓછી મહેનતમાં અને ઓછા મસાલામાં બનીને તૈયાર થઈ જાય છે. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે સાથે ફ્રેન્ડ, તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોઈ રહેલા છો કે કયા દેશમાંથી જોઈ રહેલા છો, કઈ કન્ટ્રીમાંથી, એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે મારી રેસીપી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. જો મારી રેસીપીઝ તમને પસંદ આવતી હોય ફ્રેન્ડ્સ, તો લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, મને તમારો સપોર્ટ કરજો. તો આપણે બેટર એડ કર્યા પછી એને તરત નથી હલાવવાનું ફ્રેન્ડ્સ, આપણે એને થોડી વાર માટે રહેવા દીધેલું અને પછી આપણે હલકા હાથે ચમચાથી એને આ રીતે મિક્સ કર્યું. તો આપણે થોડી વાર સુધી થવા દેવાનું, એકાદ મિનિટ સુધી, પછી આપણે એને આ રીતે પલટાવવાનું અને સરસ ક્રિસ્પી અને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. તો આ રીતે તમારે ચમચાને ગોલ ફેરવવાનો એટલે બધી સાઈડથી સરસ એવા પકોડા પર કલર આવે, બરાબર? તો મગની દાળના આ પકોડા હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને બનાવવામાં બહુ જ સરળ પણ છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો આ રીતે જુઓ, એકદમ સરસ એના ઉપર ગોલ્ડન કલર આવી ગયો છે. તો આપણે એને ડીશમાં કાઢી લઈશું અને પછી બાકીના બેટરના જે પકોડા છે એ પણ આપણે પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, એકદમ સરસ અને ક્રિસ્પી બન્યા છે બહારથી અને સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે એના ઉપર. તો આ રીતે બીજા બધા પણ આપણે ફ્રાય કરી લઈશું. તો જુઓ, તમને બતાવું. તો ગેસની ફ્લેમ સરસ ફૂલ કરીને પહેલાં તેલને ગરમ કરેલું અને પછી મીડિયમ કરીને એમાં આ રીતે ભજીયા મેં તળેલા છે. ને તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થયા છે. તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલા સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. અને અંદરથી પણ હું તમને તોડીને બતાવું છું કે કેટલા સોફ્ટ છે. સાથે સાથે બીજી બેચમાં ફ્રેન્ડ્સ મેં 2 મરચાંને પણ સરસ ધોઈ વચ્ચેથી કટ લગાવી અને પછી તેલમાં મેં ફ્રાય કરેલા. તો આ ભજીયા જે છે તે મરચાં સાથે બહુ સારા લાગતા હોય છે. તો તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે ટેસ્ટમાં. તો જુઓ, એકદમ સરસ આપણા પકોડા ઝટપટ બનીને તૈયાર છે, ખૂબ જ ઓછી મહેનતમાં. ફક્ત આગળથી આપણે દાળને પલાળવાનું યાદ રાખવાનું. જુઓ, અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે ને, અને બહારથી ક્રિસ્પી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો આ રેસીપી, એન્જોય કરો.
ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા મગની દાળના ભજીયાની રેસીપી જોવાના છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં 1 કપ જેટલી મગની દાળને 3 કલાક પહેલાં પલાળીને ધોઈને મૂકી દીધી હતી. ટાઈમ ઓછો હોય તો તમે એને ગરમ પાણીમાં લગભગ 15-20 મિનિટ સુધી પલાળીને મૂકશો તો પણ ચાલશે.
જુઓ, આ રીતે દબાવતા દાણો તૂટી જાય છે. બસ એ રીતની પલળી જવી જોઈએ. આ મગની દાળના ભજીયા ખૂબ જ સરસ બનીને તૈયાર થતા હોય છે. હવે એક મિક્સર જારમાં આપણે એનું પાણી બધું નિતારીને એને દરદરું પીસી લઈશું, એટલે ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે એને પીસી લઈશું. બિલકુલ ફાઇન પેસ્ટ આપણે એની નથી બનાવવાની, એને એકદમ દરદરી પીસીશું અને એમાંથી 2-3 ચમચી જેટલી આખી મગની દાળ આપણે કાઢી લઈશું, જે આપણે પાછળથી એડ કરીશું. તો જુઓ, આ રીતે મેં અધકચરી કહી શકો, દરદરી કહી શકો, મેં પીસી લીધેલી છે, બરાબર. હવે બીજી 2 મોટી ચમચી જેટલી મેં મગની દાળ કાઢી લીધી છે, એટલે એને પીસેલી નથી, એ આપણે પાછળથી એડ કરીશું. એનાથી બહુ સરસ ક્રન્ચી એનો ટેસ્ટ આવશે. હવે આ જે મગની દાળ છે એને મેં એક કઢાઈમાં કાઢી લીધેલી છે અને હવે આપણે એને એક જ દિશામાં સરસ રીતે ફેંટી લઈશું. તો આ રીતે ફેંટવાથી ફ્રેન્ડ્સ કેવું થશે કે એકદમ સરસ ફ્લફી બેટર બની જશે, હલકું બની જશે અને એકદમ સોફ્ટ ખાવામાં, અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા આપણા પકોડા બનીને તૈયાર થશે. તો જુઓ, એકદમ લાઇટ કલર થઈ ગયો છે. પહેલાં જે એનો કલર હતો યલોઈશ, એના કરતાં વ્હાઈટ જેવો, એટલે હલકો એકદમ યલો કલર થઈ ગયો છે. બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, છે ને નીચેની તરફ બતાવેલી. તો હવે આપણે કેટલાક એમાં મસાલા કરી લઈએ. તો પહેલાં હું તમને એને પાણીમાં નાખીને ચેક કરતાં બતાવું. તો સરસ હવાના કણો ભરાઈ ગયા છે, એટલે પાણીમાં આપણે એને નાખીશું ને બેટરને થોડુંક, એટલે આપણું બેટર આ રીતે ઉપર તરશે. હું તમને બતાવું, જુઓ. તો આ રીતે આપણું બેટર ઉપર તરે ત્યાં સુધી આપણે એને ફેંટવાનું છે. તો તમારે આ રીતે ચેક કરીને જોઈ લેવાનું, અને જો હજુ નીચે બેસી જતું હોય પાણીમાં તો તમારે થોડીવાર વધારે એને ફેંટી લેવાનું, બરાબર. હવે આપણે એમાં મસાલા કરીએ તો એમાં મેં અહીંયા આદું, લસણ અને મરચાંની અધકચરી વાટી લીધેલા છે, બરાબર. તો ખાયણી દસ્તામાં મેં વાટીને લીધેલા છે, તમે પેસ્ટ પણ લઈ શકો. આખા ધાણાને પણ મેં આ રીતે વાટીને લઈ લીધેલા છે અધકચરા, બરાબર. એની પણ મેં ફાઇન પેસ્ટ ઉપયોગમાં નથી લીધી, એને પણ મેં આ રીતે લીધેલા છે. હવે મેં જીરાને જરાક શેકી લીધેલું અને એને પણ આ રીતે અધકચરું વાટી લીધેલું છે, તો એ એડ કરી દઈશું. તો આ રીતે શેકીને જીરાને અને ધાણાને વાટીને લેવાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથે સાથે 1 ચમચી જેટલો મેં કાલી મરીનો પાવડર લઈ લીધેલો છે અને એમાં લીલા મરચાં, આ અજમો છે, અજમો મેં લીધેલો છે અડધી ચમચીથી પણ થોડો ઓછો લીધેલો છે, અને એને આ રીતે હાથની વચ્ચે થોડુંક મસળીને નાખવાનું. અને 3થી 4 લીલા મરચાં લઈને આ રીતે ચોપ કરીને મેં લઈ લીધેલા છે. તેનું પ્રમાણ તમે વધારે કે ઓછું રાખી શકો. અડધી ચમચીથી પણ થોડુંક ઓછો મેં ટર્મરિક પાવડર એટલે કે હલ્દી પાવડર લીધેલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો હલ્દી પાવડર જો તમારી ઈચ્છા ના હોય તો તમે ના નાખો તો પણ ચાલે.
હવે એમાં મેં બિલકુલ બારીક ચોપ કરેલી ડુંગળી લીધેલી છે. તો 2 નાની સાઇઝની ડુંગળી મેં લીધેલી અને એને આ રીતે ચોપ કરીને લઈ લીધેલી છે. તે હવે આપણે એમાં એડ કરી દઈશું. તો એનાથી પણ આપણા પકોડા એકદમ સરસ સોફ્ટ બનશે અંદરથી અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. ઉપરથી આપણે લીલા ધાણા ધોઈને કાપીને એડ કર્યા છે અને જે 2 ચમચી આપણે મગની દાળ કાઢેલી હતી એ આ ટાઈમે આપણે એડ કરી લઈશું. અને પછી બધી જ વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને એક બાજુ મેં તેલને પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો બધી વસ્તુ મિક્સ પણ કરી લીધેલી છે. તો હવે તેલમાં આપણે એને ફ્રાય કરીશું. તો જુઓ, તેલને મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે તેલમાં આપણે થોડુંક બેટર નાખીને જોઈ લઈએ તો સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને હવે એમાં આપણે આપણા જે બેટર બનાવ્યું છે એના ભજીયા લઈ લઈશું, એમાં પાડી લઈશું, બરાબર. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો મગની દાળના ભજીયા તો તમને બહુ જ ખાવાની મજા આવશે. અને વરસાદમાં જો તમે આ એક વખત બનાવી લીધું તો ચોમાસામાં વારંવાર તમારા ઘરમાં બધા તમારી પાસે આ બનાવડાવશે, કારણ કે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને વરસાદની સિઝન સિવાયના ટાઈમે પણ તમે મહેમાનો માટે પણ આ રીતે મગની દાળના ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને તમારો ખાસ સપોર્ટ કરતા રહેજો. આ રીતે મેં બીજા બધા જ ભજીયાને તળી લીધેલા છે. તો આપણે મીડિયમ ગેસ પર જ તળવાના, હાઈ ફ્લેમ પર નહીં તળવાના, નહીંતર અંદરથી કાચા રહી જાય. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.